મોઢું નીચી રાખી પોતાની ઓળખ છતી ન થાય તે પ્રકારના પ્રયાસ કરી રહેલા લોકોને સ્ટેટ મોનિટરિંગ ટીમની પોલીસ દ્વારા જુગાર રમતા ઝડપી પાડ્યા છે અને ઝડપી પાડ્યું છે સાથે 5,38,000 કરતાં વધુનો મુદ્દામાલ. સ્ટેટ મોનિટરિંગ પોલીસ તરફથી મળતી માહિતી મુજબ તારીખ 4 મે 2025ના રોજ અમદાવાદના સરદારનગરમાં સરદારનગર પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં કેટલાક લોકો ભેગા થઈ જુગાર રમી રહ્યા છે તે પ્રકારની બાતમીના આધારે state monitoring cell પોલીસના પીએસઆઈ આરબી વણાર દ્વારા રેડ કરતા રેડની જગ્યાએથી કુલ 9 જુગારીયાઓ સ્થળ ઉપરથી પકડાઈ ગયા હતા, જ્યારે 8 આરોપીઓ ભાગી જવામાં સફળ થયા હતા. પકડાયેલા આરોપીઓમાં તૈયબ યુસુફભાઈ ઘાંચી, એજાજ હુસેન અહેમદ હુસેન મલેક, દાનવ વિરેન્દ્રકુમાર બટુંગે, દેવેન્દ્ર દીપુ કિશોરભાઈ ચંદવાણી, ઇકબાલ ઇસ્માઇલ શેખ, ઇન્દ્રવદન ભોગીલાલ પટેલ, હિતેન જયંતિભાઈ ભેસાણિયા, શ્યામ ડુંગરમલ ચેલાણી, પ્રકાશકુમાર લાલવાણી સહિત કુલ 9 આરોપીઓને state monitoring cell પોલીસે ઝડપી પાડ્યા હતા, જ્યારે જુગાર રમાડનાર મુખ્ય આરોપી સહિત અન્ય 8 આરોપીઓને state monitoring cell પોલીસે ભાગેડુ જાહેર કરી તેમની શોધખોળ શરૂ કરી છે. વધુ સમાચારમાં વાત કરીએ તો state monitoring cell police દ્વારા ફરી એક વખત ગુજરાતમાં ગેરકાયદેસર ઇંગ્લિશ દારૂ ઘુસાડવાના કારસાને નાકામ બનાવવામાં આવ્યો છે. સુરેન્દ્રનગર જિલ્લાના સાયલા તાલુકાના વાતાવચ્છ ગામે દારૂનું કટિંગ થવાનું છે તેવી બાતમીના આધારે સ્ટેટ મોનિટરિંગ સેલના પીએસઆઈ એસવી ગલચર દ્વારા દરોડો પાડવામાં આવ્યો હતો, જેમાં હરિયાણા રાજ્યના રીતેશ ધર્મપક્ષ ડાગર અને પંકજ કુણાલસિંહ ડાગર નામના બે આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા હતા. તેમની પાસેથી 1 કરોડ 61 લાખ કરતાં વધુના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા હતા, જેમાં એક ટ્રક, એક ક્રેટા કાર અને એક પિકઅપ વાહન જેની કિંમત 40 લાખ કરતાં વધુ છે. તેમજ આ દારૂ મંગાવવામાં મુખ્ય ભૂમિકા ભજવનાર તેમજ સપોર્ટ કરનાર કુલ 31 લોકોને state monitoring cell પોલીસે વોન્ટેડ જાહેર કર્યા છે. વધુ સમાચારમાં વાત કરીએ તો state monitoring cell police દ્વારા બનાસકાંઠાના પટેલવાસ રડકા ગામ તાલુકો થરાદમાં ઈશ્વર કેસર ચૌધરીના ઘરે રેડ કરી રેડમાં રૂપિયા 1,93,200ની કિંમતનો પ્રવાહી અફીણ મળી આવ્યો છે. આરોપ છે કે ઈશ્વર કેસર ચૌધરી પોતાના ઘરે આ પ્રવાહી અફીણ રાખી વેચાણ કરવાનું કામ કરતો હતો. આ કેસમાં ભાગી છૂટેલા આરોપી પ્રેમ ઉર્ફે શુક્લા ઉર્ફે સુખવિંદર આંજણા રહેવાસી મધ્યપ્રદેશ તેમજ આ અફીણનો જથ્થો આપી જનાર પ્રકાશ નામના આરોપી ઈસમને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે.